હવે આપ સાંભળશો દમણ જીલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક છે પ્રદીપ ભાવસાર. કેન્દ્રશાસિત પ્રદેશ દમણમાં પોલીસ વિભાગે ત્રણ નવા ફોજદારી કાયદા અંગે શરૂ કરેલા જાગૃતિ અભિયાન અંતર્ગત વિવિધ પંચાયતો અને શૈક્ષણિક સંસ્થાઓને નવા કાયદાઓ અંગે માહિતી આપી હતી. પોલીસ વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું કે આપણા દેશમાં જે જૂના કાયદા લાગુ હતા તે અંગ્રેજોના શાસનકાળના હતા. હવે આધુનિકતાનો સમય છે અને દરેક વસ્તુ ડિજિટલ થઈ રહી છે. દાદરા અને નગર હવેલી જિલ્લાના કલેક્ટર ડ્રગ્સ સામે યુદ્ધ અભિયાન હેઠળ તેમના ઉત્કૃષ્ટ પ્રદર્શન માટે રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગ દ્વારા સન્માનિત કરાયા હતા. National Commission for Protection of Child Rights દ્વારા છેલ્લા વર્ષોમાં ડ્રગ્સ સામે યુદ્ધ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું. આ અભિયાન હેઠળ રાષ્ટ્રીય બાળ અધિકાર સંરક્ષણ આયોગે એક સંયુક્ત કાર્ય યોજના બનાવી હતી, જેમાં બાળકોમાં માદક પદાર્થ અને સાયકોટ્રોપિક પદાર્થોના દુરુપયોગ અંગે ગેરકાયદેસર ફેરફારને રોકવા પર ભાર આપવામાં આવ્યો હતો. નેશનલ લો યુનિવર્સિટી સેલવાસ કેમ્પસે એલએલએમ વિદ્યાર્થીઓની પ્રથમ બેચ માટે વિદાય સમારોહ યોજ્યો હતો. આ કાર્યક્રમમાં જીએનએલયુના નિદેશક પ્રોફેસર એસ શાંતાકુમાર સહિત અધ્યાપકો અને સ્ટાફના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. એલએલએમની પ્રથમ બેચના અઢાર વિદ્યાર્થીઓએ સફળતાપૂર્વક અભ્યાસ પૂર્ણ કર્યો છે. આ વિદ્યાર્થીઓએ વિવિધ આંતરરાષ્ટ્રીય અને રાષ્ટ્રીય પરિષદોમાં સંશોધન પત્ર રજૂ કરી અને પ્રતિષ્ઠિત જર્નલમાં પ્રકાશિત કરીને તેમની શૈક્ષણિક કુશળતા દર્શાવી છે. આ બેચમાં દિનેશ મિશ્રા યુજીસી નેટ માટે ક્વોલિફાય થતાં તેઓ નેશનલ લો યુનિવર્સિટી સહિત કોઈપણ કાયદાની મહાવિદ્યાલયમાં સહાયક પ્રાધ્યાપકના પદ માટે લાયક બન્યા છે. અન્ય બે વિદ્યાર્થીઓ જંગા શ્રીકાંત યાદવ અને કનિષ્ક મોર અનુક્રમે તેલંગાણા વડી અદાલત અને દિલ્હી વડી અદાલતમાં તેમની વકીલાતની પ્રેક્ટિસ શરૂ કરવા માટે તૈયાર છે. સંસ્થાના નિદેશક નિદેશકે વિદ્યાર્થીઓને તેમની સિદ્ધિઓ બદલ અભિનંદન પાઠવ્યા અને તેમના ભવિષ્યના પ્રયત્નોમાં સફળતાની શુભેચ્છા પાઠવી હતી. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલી જિલ્લામાં ચોમાસા દરમિયાન ડેન્ગ્યુ જેવા રોગોના દર્દીઓમાં વધારો થવાની સંભાવનાને ધ્યાનમાં રાખી આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગે આ રોગને ફેલાવતા અટકાવવા એક ઝુંબેશ શરૂ કરી છે. જિલ્લાના તમામ બાંધકામ ક્ષેત્રના નિરીક્ષકોને શ્રી વિનોબા ભાવે સિવિલ હોસ્પિટલના ઓડિટોરિયમમાં ડેન્ગ્યુનો ફેલાવો અટકાવવા મુખ્ય આરોગ્ય અધિકારી ડોક્ટર ડી કે મકવાણાની અધ્યક્ષતામાં તાલીમ આપવામાં આવી હતી. જિલ્લાના પેટા જિલ્લા અને જિલ્લા હોસ્પિટલમાં ડેન્ગ્યુની તપાસ વિનામૂલ્યે કરવામાં આવે છે. દાદરા અને નગર હવેલીના દૂધની ખાતે પ્રાકૃતિક સંવાદ ફાઇવ પોઈન્ટ ઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંવાદમાં આદિવાસી સમાજના આર્થિક અને સામાજિક ઉત્થાન માટે સંવાદ કરવામાં આવ્યો હતો. આદિવાસી સમુદાયને આર્થિક રીતે કેવી રીતે આગળ લાવી શકાય એના પર ઉપસ્થિત લોકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ સાથે પર્યાવરણને લગતા પ્રશ્નો, ઠંડા પીણા વગેરેની આરોગ્ય પર થતી અસરો પર માહિતી આપી વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી.
દાદરા નગર હવેલીના નરોલી પંચાયતની આંગણવાડી અને ખરડપાડા અથાલ આંગણવાડીની બહેનો માટે પૌષ્ટિક વાનગી સ્પર્ધાનું આયોજન કરાયું હતું. આ સ્પર્ધામાં આંગણવાડીની મહિલા સ્પર્ધક બહેનોએ આખા અનાજમાંથી બનાવેલી વિવિધ વાનગીઓ બનાવી પ્રસ્તુત કરી હતી. દાદરાનગર હવેલીની તમામ પંચાયતોમાં મનરેગા યોજના હેઠળ એક વૃક્ષ વાવેતર કાર્યક્રમનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ હેઠળ દાદરાનગર હવેલી જિલ્લાના પંચોતેર સ્થળોએ આઠ હજાર સાતસો સોળ છોડ વાવવામાં આવ્યા હતા, જેના દ્વારા છસો ચુમ્મોતેર જેટલા મનરેગાના લાભાર્થીઓને એક દિવસ માટેની રોજગારી પણ પૂરી પાડવામાં આવી હતી. દમણ કચી ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રને આરોગ્ય સુવિધા ક્ષેત્રે શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ આરોગ્ય મંત્રાલયે પુરસ્કૃત કર્યું હતું. દેશના આરોગ્ય વિભાગે રાષ્ટ્રીય આરોગ્ય મિશન અંતર્ગત જાહેર આરોગ્ય સુવિધાઓમાં ગુણવત્તાપૂર્ણ સુધારણા અને સેવાઓ સુનિશ્ચિત કરી તેને યોગ્ય રૂપ આપી ઉત્કૃષ્ટ બનાવવાના ઉદ્દેશથી રાષ્ટ્રીય ગુણવત્તા આશ્વાસન માપદંડની શરૂઆત કરી છે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા દમણ જિલ્લાનો સમાચાર પત્ર, જેના લેખક હતા પ્રદીપ ભાવસાર. પ્રસારણ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.